આજે આપણે બનાવશું પરોઠા પીઝા. તેના માટે ગેસ ચાલુ કર્યો છે, તેમાં એક કઢાઈ મૂકી છે અને એક પાવરું તેલ ઉમેર્યું છે. હવે આપણે આ જે કટિંગ કરેલું કોબીજ હતું એને પણ નાખ્યો છે, એક કેપ્સિકમ તેને પણ નાખી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લઈશું. ચાલો આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં નાના નાના મેં બી મરચાં સુધારેલા છે એને પણ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી અને હલાવતા રહીશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે એમાં બહુ એને શાકની જેમ ચડવા નથી દેવાનું, આપણે થોડું એવું જ એને ખાલી વઘાર કરી ચડવા દેવાનું છે. આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં વાટકી લીધી છે, 2 ચમચી આપણે પીઝા ટોપિંગ નાખ્યું છે અને હવે આપણે એમાં 1.5 ચમચી જેટલું, 2 ચમચી જેટલું આપણે એમાં માયોની નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે પરોઠા પણ બનાવી લીધેલા છે. હવે આપણે પરોઠા ઉપર સ્ટફિંગ લગાવી દઈશું. આપણે જે પેસ્ટ બનાવેલી હતી એ પેસ્ટને લગાવશું અને જે હવે સ્ટફિંગ બનાવેલું હતું એને પણ મૂકી દઈશું આપણે એમાં. આ રીતના આપણે સ્ટફિંગ પણ ભરી લઈશું. ઉપરથી આપણે ટમેટાં પણ નાખીશું અને ચીઝ પણ નાખી દઈશું ઉપરથી. આપણે રેગ્યુલર ચીઝ વાપરીએ છીએ એ લીધેલું છે. આ રીતના આપણે ચીઝ નાખી અને ઉપરથી આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખીશું. આ રીતના એને આપણે પળને વાળી લઈશું અને ફરતી કોર સરસ વચ્ચેથી આપણે જે બહાર હશે આપણે અંદર આપણે સરસ રીતે કરી લઈશું. અને હવે આપણે સાઈડમાં લોઢી તપેલી તપવા મૂકી દીધેલી છે, તેમાં આપણે તેલ નાખી અને પરોઠાને સરસ પીઝાને આપણે ફેરવશું અને સરસ ત્યાં સુધી આપણું ચીઝ અંદર એકદમ ઓગળી જાય તેના માટે આપણે ચડવા દઈશું થોડી વાર. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના આપણે બધા જ પીઝા પરોઠા આપણે બનાવી લેવાના છે. પરોઠા પીઝા તૈયાર થઈ ગયા છે. આપના પરોઠા પીઝા તૈયાર છે. એન્જોય.